જાફરાબાદ તાલુકાના ભાડા ગામના રહીશો ગટરના પાણીના પ્રશ્ને ત્રાહિમામ પોકારી રહ્યા છે. જાફરાબાદ તાલુકાના ભાડા ગામના ખેડૂતો, ગ્રામજનો ગટરના પાણીના નિકાસ અંગે ત્રણથી ચાર વર્ષથી વારંવાર સરપંચ અને પંચાયતને રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. ગામના લોકો દ્વારા સરપંચને ગટરની રજૂઆત કરવામાં આવે ત્યારે સરપંચ દ્વારા ગ્રાન્ટ નથી તેમ કહેવામાં આવે છે. ત્યારે ત્રણથી ચાર વર્ષમાં ગામના કામ માટે ગ્રાન્ટ મળે છે તો આ ગટર માટે કેમ નહીં? શું ભાડા ગામના સરકાર તરફથી ગ્રાન્ટ મળતી નથી કે પછી સરપંચ કામ કરાવવા માંગતા નથી તેમ ગામના લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ચારથી ત્રણથી ચાર વર્ષથી ગટરનું કામ ન થતાં ભાડા ગ્રામ્ય પંચાયત પર ગામના લોકો સવાલો ઉઠાવી રહ્યા છે. ત્યારે તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય તેમ લાગી રહ્યું છે. તેને લઈને ગ્રામજનોમાં રોષ વ્યાપી રહ્યો છે. ત્યારે ગામના ખેડૂતોએ જણાવ્યું કે આવનાર ગ્રામ્ય પંચાયતમાં તાલુકા ટીડીઓમાં અને સરપંચને અનેક વખત રજૂઆત લેખિતમાં તેમજ મૌખિક રજૂઆત કરવા છતાં ગટરના પાણીનો નિકાસ કરવામાં ઠાગાઠૈયા કરતા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ગ્રામજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ભાડા ગામથી બીજા અનેક ગામો તરફ જવાનો રસ્તો ગટરના પાણીથી તરબોળ જોવા મળે છે અને ગટર ન હોવાથી ખેડૂતોના ખેતરમાં પાણી ભરાય છે, પાણીનો નિકાસ થતો નથી. ત્યારે ખેડૂતોની માંગણી છે કે ચોમાસા પહેલાં ગટર ન હોવાથી પાણીની સમસ્યા દૂર કરવામાં આવે જેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. Reporter Damor Vanrajbhai, D T News Live twenty four, Dhari.
Ukkabhai Govindbhai Kavad, ગામ ભાડા, તાલુકો જાફરાબાદ. અમારે આ પાણીની ગટરનો અહીંથી બધાને અવારનવાર જવામાં આવવામાં બધાને બહુ તકલીફ પડે છે. પાણીની ગટર પૂરાઈ ગઈ છે. આવડા અનેક વાર રજૂઆત કરી છતાં કોઈ સરપંચ ત્રણ વર્ષથી અમે એને મૌખિક કહી અને અરજીઓ પણ કરી, મામલતદારને આપેલી છે. ટીડીઓ સાહેબે કીધું કે પંચાયતને કરવાની છે, તો પંચાયત સરપંચ એમ કે અમારી પાસે ગ્રાન્ટ જ નથી. બીજા બધા કામો કરવા છે એમાં ગ્રાન્ટ આવી જાય છે. હવે આ ગટર ખાલી રિપેર કરવામાં એની પાસે ગ્રાન્ટ આવતી નથી. તો અમારી મામલતદાર અને તાલુકા પ્રમુખને વિનંતી છે કે પંચાયતને, મંત્રીને, બધાને કે અમારે ચોમાસા પેલા કરી દે. અહીંથી અવારનવાર બધા આગળ બધા રહે, અહીંયા પાણી ભરાઈ જાય એમ ઓલે પાણીથી પાણી આવે. આવડા લોકો જે બધા રહે છે ને એને જવા આવવામાં બહુ તકલીફ પડે છે. ને અહીંથી સેલણા જવાનો રસ્તો છે, અહીંથી બધા માણસો વાહન બહુ હાલે છે, પણ અત્યારે ચોમાસામાં હાલે એમ નથી. આ રસ્તો હજી પોર બનાવ્યો તો આ રસ્તો હતો પૂરો થઈ ગયો
હનુમાનપુરા સુધી છે.
અહીંથી. અને અમારે આ પાણી છે આ બાજુ આવે છે ને અમારા ખેતરમાં ભરાય છે. અમારે ત્રણ વર્ષના પાક નિષ્ફળ જાય છે. અમે અનેક વાર રજૂઆત કરી, સરપંચ કે ગટર તમારે આ બાજુ છે, તમને તમારા ખેતરમાં ક્યાં નડે છે પાણી? તમે તો ગટર આ બાજુ છે, તમારું ખેતર ઓલી બાજુ છે, પણ આ પાણી બધું આ બાજુ જાય છે ને બધું અમારા ખેતરમાં ભરાય ને અમારા ખેતરમાંથી ઉપર આગળ નિકાસે નથી. એટલે એના માટે અમારી પંચાયતને નમ્ર વિનંતી છે કે ચોમાસા પહેલા અમારી પાણીનો નિકાલ કરી આપે, ખાલી રિપેર કરી દે. અમે એમ નથી કહેતા કે નવી બનાવે, નવી અને જેથી બનાવે તેથી બનાવે, પણ પાણી ભરાવવું ન જ. હવે બધાયને પાણી અત્યારે ભરાય તો આવા તકલીફ પડે છે. એના માટે એ મારી ખાસ અપીલ છે.